ડેડિયાપાડા અને સાગબારાના ધારાસભ્ય, આદિવાસી સમાજનો દીકરો અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબની ઇઠ્યોતેર દિવસ બાદ જેલ મુક્તિ કરવામાં આવેલી છે, ત્યારે અમે નસવાડી તાલુકાના તમામ આદિવાસી સંગઠનો, ડભોઈ તાલુકાના તમામ આદિવાસી યુવાઓ, માઇનોરિટી સમાજના હોય કે અન્ય સમાજના હોય, તમામ સંગઠનો આજે માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબની રાહ જોઈ રહેલા છે. ત્યારે તમે જોઈ શકો છો, તમે આ વિડીયો મારફતે ખૂબ લોકોની અંદર ઉત્સાહ છે. આજે આદિવાસી સમાજનો કે માઇનોરિટી સમાજનો કે અન્ય સમાજનો અવાજ આજે જેલની બહાર આવી રહેલો છે, ત્યારે લોકોને પણ એક આશાની અપેક્ષા છે કે જે સરકાર આજ દિન સુધી જે અવાજ કુચલવાનો પ્રયાસ કરી રહેલી હતી એ અવાજ આજે અમારો બુલંદ થઈ થઈ જવા જઈ રહેલો છે. ત્યારે અમને પણ એક આગેવાન તરીકે અમને પણ ખૂબ આનંદ થાય છે, ખૂબ ખુશી થાય થઈ રહેલી છે. આજે અમારો સમાજ, અમારા સમાજનો દીકરો અને સમગ્ર ગુજરાતનો અવાજ બહાર નીકળી રહેલો છે. ત્યારે તમે જોઈ શકો છો, આજે બરોડાથી નીકળી ગયેલા છે માન્ય ધારાસભ્ય શ્રી ચૈતર દાદા. ત્યારે બરોડાથી નીકળીને, કપુરાઈથી નીકળીને ખૂબ જબરજસ્ત સમર્થન મળી રહેલું છે. લોકો રાહ જોઈ રહેલા છે સાહેબને જોવા માટે. ત્યારે અમે પણ આજે ડભોઈ સિનોર નાદોદી ભાગોળે ચોકડીએ ડભોઈના તમામ યુવા મિત્રો, આગેવાનો, વડીલો બધા અમે ચૈતરભાઈની રાહ જોઈ રહેલા છે. અને અહીંયાથી ડભોઈથી કાર્યક્રમ પતાવીને અમે તિલકવાડાથી દેવલી અને ગળેશ્વર જવાના છે. પણ આ ડભોઈના લોકોને પણ એટલો ઉત્સાહ છે, તમે જોઈ શકો છો મીડિયા મારફતે. સાહેબની અમે.